નમસ્કાર દર્શક મિત્રો, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના રાણીયાપરા ખાતે ઝઘડો અને હત્યાની ઘટનામાં હવે બીજી ફરિયાદ નોંધાઈ છે. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના ખરોડ ગામના રાણીયાપરા વિસ્તારમાં રહેતા કિશનસિંહ ઝાલા દ્વારા, જે ખરોડ ચોકડી પોતાની ગેરેજમાં કામ કરે છે, તેમણે તારીખ 27 મે 2025ના રોજ રાત્રે 11:30 વાગે લાડોલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદમાં તેમણે પોતાના પાડોશમાં રહેતા ચાર વ્યક્તિઓ, રમેશજી બાબુજી ઝાલા, જેમની હત્યા થઈ છે, ઉપરાંત બાબુજી નેન્સી ઝાલા, જે રમેશજીના ફાધર છે, અને ઝાલા ભાવનાબેન રમેશજી અને સરોજબેન વિપુલસિંહ ઝાલા વિરુદ્ધ ગંભીર આરોપો લગાવ્યા છે. ફરિયાદની વિગતોમાં ફરિયાદ મુજબ 26 મે 2025ની રાત્રે કિશનસિંહ અને તેમનો પરિવાર ખાઈ પીને સૂઈ ગયો હતો. તેમના માતા પિતા ઘરના ધાબા પર સૂતા હતા, જ્યારે અન્ય પરિવારજનો ઘરની અંદર સૂઈ રહ્યા હતા. આ દરમિયાન પાડોશમાં રહેતા રમેશજી બાબુજી ઝાલા ધાબા પર આવ્યા હતા અને કિશનસિંહના માતાને પગે લપટા કરવા લાગ્યા હતા તેવા આરોપો છે. આથી તેમના માતા જાગી ગયા હતા અને રમેશજી ત્યાંથી નાસી છૂટ્યા હતા. આ ઘટનાની જાણ કિશનસિંહના નાના ભાઈ દીપકસિંહને થતાં તે રમેશજીને ઠપકો આપવા માટે તેમના ઘરે ગયો હતો. દીપકસિંહ અને રમેશજી વચ્ચે બોલાચાલી થઈ હતી, જે ઝઘડામાં ફેરવાઈ ગઈ હતી. આ દરમિયાન રમેશજી બાબુજી ઝાલા, બાબુસિંહ નેન્સી ઝાલા, ભાવનાબેન રમેશજી ઝાલા અને સરોજબેન વિપુલસિંહ ઝાલા ભેગા મળીને દીપકસિંહ સાથે ઝઘડો કરવા લાગ્યા હતા. કિશનસિંહ આ ઝઘડો છોડાવવા ગયા ત્યારે બાબુસિંહ નેન્સી ઝાલાએ તેમના માથાના ડાબા ભાગે પાછળની બાજુએ લાકડી વડે હુમલો કર્યો હતો, જેના કારણે કિશનસિંહને લોહી નીકળ્યો હતો અને તે બેહોશ થઈ ગયો હતો. આ ઉપરાંત રમેશજી, ભાવનાબેન અને સરોજબેન ગારો આપી અને ગરદાપાટુનો માર મારી બાબુસિંહે ધમકી આપી હતી કે આજે તો તું બચી ગયો, પર પછી મળશે તો જાનથી મારી નાખીશ. આ પછી આરોપીઓ ત્યાંથી નાસી છૂટ્યા હતા. સારું કહી શકાય કે જે કિશનસિંહને ગંભીર ઈજાઓના કારણે પ્રાઇવેટ વાહનમાં વિજાપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ડૉક્ટરે તેના માથામાં ટાંકા લીધા હતા અને પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે હિંમતનગર રિફર કરવામાં આવ્યો હતો. હાલમાં કિશનસિંહ સારવાર હિંમતનગર ખાતે ચાલી રહી છે. લાડોલ પોલીસે આ ફરિયાદના આધારે ચારે આરોપી રમેશજી બાબુજી ઝાલા, જે મૃતક છે, બાબુસિંહ નેન્સી ઝાલા, ભાવનાબેન રમેશસિંહ ઝાલા અને સરોજબેન વિપુલસિંહ ઝાલા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઘટનાને લઈને એક ચોંકાવનારી વળાંક સામે આવ્યો છે, જેમાં રમેશજી બાબુજી ઝાલા વિરુદ્ધ કિશનસિંહે આરોપો લગાવ્યા હતા. તેમની 27 મે 2025ની સવારે હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. આ હત્યાના કેસમાં કિશનસિંહ દશરથસિંહ ઝાલા પોતે જ આરોપી તરીકે નોંધાયો છે. આથી આ ઘટના એક જટિલ અને કૌટુંબિક અને પાડોશી વિવાદનું સ્વરૂપ ધરાવે છે, જેમાં બંને પક્ષો એકબીજા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી રહ્યા છે.